શું સમય કરતાં વહેલા બેસી જવાનું છે ચોમાસું? ક્યાં પડશે કેવો વરસાદ? ડાંગ, તાપી, ભરૂચ, વડોદરામાં પડશે વરસાદ. જી આ મિત્રો, વાત કરીએ તો નર્મદા, પંચમહાલ, જૂનાગઢ, જામનગરમાં ભારે વરસાદની આગાહી. તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ક્યાં વરસાદ પડવાનો છે બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું, પણ સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબરી, કચ્છ, દ્વારકા, પોરબંદરમાં વધુ વરસાદની સંભાવના. ક્યાં પડશે કેવો વરસાદ? વલસાડ, સારી, નવસારી, સુરતમાં અત્યંત વધુ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. જે આ મિત્રો, વાત કીધું આ બધી આગાહી અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. આગળ તમને બધા લોકોનું આગાહી તરફ મિત્રો લઈ જાઓ તો કેરળમાં પહોંચતા ચોમાસું બન્યું સુપરફાસ્ટ, કેવો પડશે વરસાદ? મોરબીના ચોથા ભાગમાં અત્યંત વરસાદ વધુ પડવાની શક્યતા. ગીર સોમનાથ, જામનગર, મોરબી સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. આ ગુજરાતના આખા ગુજરાત, ઓવરઓલ ગુજરાતની તમને બધા લોકોને હું જાણકારીઓ દેખાડી રહ્યો છું, બતાવી રહ્યો છું. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો, વાત કીધો મોરબીના થોડા ભાગોમાં અંતે વરસાદ પડી શકવાની શક્યતા છે. સાથે મિત્રો, વાત કીધો ગુજરાતની અંદર ઓવરઓલ અત્યારે મિત્રો આખા ગુજરાતની અંદર ભાઈ વરસાદ છે એ મિત્રો પડી શકે છે. તારીખ 17થી લઈને મિત્રો 24 તારીખ લગી આ ગુજરાતની અંદર ભાઈ હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે. જે પણ આગાહી આપે છે એ મિત્રો હવામાન દ્વારા આપવામાં આવતા હોય છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા સામાન્ય વરસાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ સામાન્ય વરસાદ રહેવાનો છે. જી આ મિત્રો, વાત કરીએ તો આપણે વાત કરીએ તો ભાવનગર બાજુ પણ સામાન્ય વરસાદ રહેવાનો છે, પાટણ બાજુ પણ સામાન્ય રહેવાનો છે, મહેસાણા બાજુ પણ સામાન્ય રહેવાનો છે, બોટાદ બાજુ પણ મિત્રો વરસાદ છે એ સામાન્ય રહેવાનો છે. તો ખાસ કરીને બધી જાણકારીઓ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. તો આ વરસાદ વિશે તમે શું કહેશો? આ મિત્રો વાત કરીએ તો જામનગર સાથે મિત્રો વાત કરીએ તો આજે ભાઈ રાજકોટની અંદર પણ વરસાદ ભૂકા બોલાવ્યા છે એવી પણ જાણકારીઓ મળી રહી છે. આજના વિડીયોમાં અત્યારે જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.